Vadodara boy cricketer Hardik Pandya Vadodaraમાં છે તો વિજય યાત્રા નીકળી છે ખુલ્લી બસમાં. Hardik Pandyaની વિજય યાત્રામાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી છે. માંડવીથી અકોટા સુધી Hardik Pandyaની આ વિજય યાત્રા આપ જોઈ રહ્યા છો. ટી ટ્વેન્ટીમાં ચેમ્પિયન છેલ્લી ઓવર આપને યાદ હશે અને જબરજસ્ત બોલિંગ Hardik Pandyaની. અને આજે લોકલ બોય Hardik Pandya Vadodara છે તો આપ જોઈ રહ્યા છો બંને ભાઈ કૃણાલ પંડ્યા, Hardik Pandya બંને હાથમાં તિરંગો લહેરાવી રહ્યા છે અને જય જયકાર ભારતનો કરી રહ્યા છે. તો વિશ્વ ચેમ્પિયન ટી ટ્વેન્ટી ભારત જે રીતે શાનદાર રીતે જીત મેળવી ત્યાર પછી Vadodaraના બંને લોકલ બોય આપ જોઈ રહ્યા છો Hardik Pandya અને ભાઈ કૃણાલ પણ ઉપસ્થિત છે. રવિ જોડાય છે. રવિ, જબરજસ્ત માહોલ છે Vadodaraની અંદર, Hardik Pandyaને જોવા માટે લોકો ઉમટી ગયા છે. રવિ, તો આપ જોઈ રહ્યા છો Vadodaraથી સીધા દ્રશ્યો કે જ્યાં Hardik Pandyaની ઉપસ્થિતિમાં Vadodaraમાં આ વિજય યાત્રા નીકળી છે. આપ જોઈ રહ્યા છો લોકલ બોય Hardik Pandyaની શરૂઆત Vadodaraથી થાય છે. બંને ભાઈઓ આપ જોઈ રહ્યા છો, હાર્દિક અને કૃણાલ, બંને ભાઈઓ આપ જોઈ રહ્યા છો અને હજારો પ્રશંસકો ખુશીથી ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે, જય જયકાર કરી રહ્યા છે. પહેલી વાર Vadodara પહોંચ્યા છે વિશ્વ ચેમ્પિયન બનાવીને. તો આપ જોઈ રહ્યા છો બંને ભાઈઓએ એક સાથે ક્રિકેટની શરૂઆત કરી. હાલાકી
ટીમનો ભવ્ય વિજય થયા બાદ આજે જે Vadodaraના ક્રિકેટર છે Hardik Pandya, તેમનું Vadodaraની ધરતી પર ભવ્ય સ્વાગત જે ક્રિકેટ ફેન્સ છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કઈ રીતના Hardik Pandya ના સ્વાગતમાં હજારોની તાદાદમાં જે Vadodaraના જે યંગસ્ટર્સ છે, ક્રિકેટર્સ રસિકો છે, તેઓ અહીંયા રસ્તા પર ઉમટી પડ્યા છે. અને જે રીતના તમે જે ભીડ જોઈ રહ્યા છો કે કેટલી મોટી કેટલી મોટી સંખ્યામાં અહીંયા જે લોકો છે તે લોકો ઉમટી પડ્યા છે. અહીંયા Hardik Pandya જે છે તે ખુલ્લી જીપમાં તેઓ બેઠા છે, તેમની સાથે કુણાલ પંડ્યા પણ છે અને તમામ જે આયોજકો છે તેમની ટીમ તેમની સાથે ખુલ્લી બસમાં છે. અને આખો જે અકોટા દાંડિયા બજાર બ્રિજ પર અત્યારે તેમની જે રોડ શો જે છે તે પહોંચ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં જે યંગસ્ટર્સ છે તેઓ અહીંયા આવ્યા છે. અને કહી શકાય કે માંડવીથી આ જે શોભાયાત્રા છે તેની શરૂઆત થઈ અને અને માંડવીથી શોભાયાત્રા ન્યાય મંદિર, ન્યાય મંદિરથી સીધી દાંડિયા બજાર ચાર રસ્તા અને ત્યાંથી દાંડિયા બજાર બ્રિજ પરથી અત્યારે પસાર થઈ રહી છે. સોલર પેનલ પાસે આવી પહોંચી છે અને હવે યાત્રાનો જે જે પૂર્ણાહુતિ છે તે યાત્રાની પૂર્ણાહુતિ થવાની છે. હજારોની તાદાદમાં જે ફેન્સ છે, યંગસ્ટર્સ છે, તેઓ અહીંયા હાર્દિક પંડ્યાની એક ઝલક જોવા માટે આવ્યા છે અને hardik pandya પણ તમામ જે ફેન્સ છે તેમને નિરાશ નથી કરી રહ્યા. તેમને જે છે તે hardik pandya લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ કહી શકાય કે ખુલ્લી જે બસ છે તેના પરથી તે ટેનિસનો બોલ હોય કે પછી જે અન્ય ક્રિકેટની સામગ્રી છે તે ફેંકીને ફેન્સને ખુશ પણ કરી રહ્યો છે.
બિલકુલ રવિ, જબરજસ્ત દેખાવ બતાવી રહ્યા છે.
એટલે કહી
લોકલ બોય છે હાર્દિક અને બંને ભાઈઓ કૃણાલ, આપ જોઈ રહ્યા છો કે બંને જબરજસ્ત હજારોની સંખ્યામાં લોકોએ એમનું ઉમળકાભેર સ્વાગત કર્યું છે. કેમ?